નમસ્કાર, હું ભરત ભટ્ટ પવન. તું વિચારે એ મને સમજાય તો જલસો પડે. તું વિચારે એ મને સમજાય તો જલસો પડે, ને આ પ્રમાણે જો તને પણ થાય તો જલસો પડે. ને માનવી રુદ્રાક્ષના મણકા જ જાણે જોઈ લો, માનવી રુદ્રાક્ષના મણકા જ જાણે જોઈ લો, એક મુખવાળો મળી જો જાય તો જલસો પડે. તો આવો જલસો કરવા માટે આ દિવાળીમાં 19મી તારીખે ધનતેરસે, આમ તો વાકબારસ નિમિત્તે છે, પણ 19મી તારીખે સાહિત્ય સંગમ ખાતે મળી રહ્યા છે. ગુજરાતી ભાષાના, ગુજરાતી સાહિત્યના બીજા પણ કવિઓ આ સવારે 10 વાગે કાવ્યપાઠ કરવાના છે. આવો મળીએ, જલસો કરીએ અને દિવાળી ઉજવીએ.